વિકસિત Gujaratના દાવાની પોલ ખોલતી ઘટના Chhota Udepur જિલ્લામાંથી સામે આવી છે. જી હા, ફરી એકવાર Chhota Udepurમાં રસ્તાના અભાવે મહિલાને પ્રસૂતા માટે ઝોળીમાં લઈ જવાની નોબત આવી. આ ઘટના નસવાડી તાલુકાના નલિયાબારી ગામની છે કે જ્યાં મહિલાને દુખાવો ઉપડતા હોસ્પિટલ સુધી ઝોળીમાં લઈ જવી પડી. રસ્તાના અભાવે સમયસર સારવાર ન મળતા ડિલિવરી દરમિયાન બાળકનું મોત થયું. મહત્વનું છે કે અગાઉ પણ Chhota Udepur જિલ્લામાં રસ્તાના અભાવે બાળક અને માતાનું મોત થયાની અનેક ઘટનાઓ બની ચૂકી છે. તેમ છતાં સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર રસ્તા બનાવવા માટે કોઈ કામગીરી નથી કરતું. ગુજરાતના છેવાડાના અનેક ગામો હજી પણ વિકાસથી વંચિત છે, જેથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે.
આદિવાસી જે પટ્ટા છે એ હજુ પણ એમને એમ છે. તો સરકાર મોટી મોટી વાતો તો કરે છે પણ વિકાસ થવો જોઈએ, નથી થયો. તો અમારે એક જ માંગ છે કે સરકાર મહોત્સવ ઉજવે છે અને એમાં ખર્ચો કરે છે, એની જગ્યાએ અમારી જે પ્રોબ્લેમ છે, અમારી જગ્યા જે સ્થાનિક જે જે સમસ્યા છે, રોડ રસ્તા નથી, અમને આરોગ્ય જે લક્ષી જે સેવા મળતી નથી, એ એટલા જ પૈસા ત્યાં વાપરે ને તોય બી અમારો બહુ થઈ ગયો.
અમારે રોડ રસ્તાની તકલીફ છે. અમારે કોઈક બીમાર થાય તો અમારે મોટા સાધન લઈ જવા માટે રસ્તો નથી. અમે એટલી વિનંતી છે કે અમને પાકો રસ્તો બનાવી આપે.
ગામમાં એકસો આઠ આવે?
એકસો આઠ અમારા ગામમાં પહોંચતી નથી.
મહિલાને લાકડાની જોડી બાંધીને ઉચકીને એક કિલોમીટર જેટલું ઉચકીને લઈ ગયા પછી પ્રાઇવેટ ગાડી બોલાવી અને એમાં બેસાડીને આપણે જે નિશાણા મેન રસ્તો છે ત્યાં સુધી લાવ્યા અને ત્યાંથી એકસો આઠમાં બેસાડીને ગોળબરિયા હોસ્પિટલમાં લઈ જવાયા હતા. તો ત્યાં બાળકનો જન્મ તો થયો પણ મૃતદેહમાં થયો હતો.